અબડાસાના તાલુકાના જખૌ ખાતે લક્ષ્મણગીરી બાપુનું ચતુર્થ વાર્ષિક પાટોત્સવ કહેવામાં આવ્યો છે, ત્યારે જેમાં હે બાબા ધામના ગાદીપતિ પરેશ મહારાજની આગેવાની હેઠળ સવારના લઘુરુદ્ર યજ્ઞ સન્માન કાર્યક્રમ, બપોરે મહાપ્રસાદ અને સાંજે રાસ ગરબા તથા મહાઆરતી અને રાત્રે સંતવાણી રાખવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા અને તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા.
હું પરેશ મહારાજ, હેબાબા ધામનો ગાદીપતિ. આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હે બાબા ધામ એક અલૌકિક શક્તિ કલિકાલની અંદર, જેની પ્રેરણાથી અત્યારે અહીંયા જખૌ મુકામે શ્રી લક્ષ્મણગીરી બાપુની સમાધિનો ચતુર્થ પાટોત્સવની ઉજવણી નિમિત્તે ભવ્યથી ભવ્ય આયોજન રાખેલ. એમાં સર્વે ભાવિ ભક્તોએ બહુ સંખ્યામાં હાજરી આપી એ બદલ બધાનો તે હૃદયથી સ્વાગત કરું છું. સાથે આવા કાર્યો અહીંયા હે બાબા ધામ ઉપર થાય છે અને હે બાબાની એવી પ્રેરણા છે કે જે દુખિયારાઓ આવે છે એમનું દુઃખ હે બાબાની પ્રેરણાથી દૂર થાય છે. હું નિમિત્ત પાત્ર છું અને મારે એક અતિ આનંદ થાય છે કે આજે ટૂંક સમયની અંદર આ ભવ્યથી ભવ્ય આયોજનની અંદર ખૂબ જ માણસો આવે છે, ભાવિ ભક્તો ઉમટે છે અને શ્રદ્ધાનો કેન્દ્ર હોય ત્યાં પુરાવાની જરૂર ન પડે એવા મારા ઈષ્ટ એવા હે બાબાની અસીમ કૃપાથી અત્યારે આ આજ રોજ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસ કારતક સુદ અગિયારસના રોજ લઘુરુદ્ર યજ્ઞ, જેમના આચાર્ય ભરત મહારાજ, તે પછી બહેનો દીકરીઓ માટે રાસ ગરબા છે, એ પછી મહાઆરતી છે, તે પછી રાત્રિય ભોજન પણ છે અને રાત્રે સંતવાણીનું આયોજન રાખેલ છે. જે સંતવાણીની અંદર આપણે રાષ્ટ્રપતિ એવોર્ડ વિનર એવા પુનશીભાઈ ગઢવી લાયજા, હરિઓમભાઈ ગઢવી, નરેન્દ્રસિંહ જાડેજા, પ્રવીણદાન પીઆઈ સાહેબ, બિંદુબેન ગોસ્વામી પધારી રહ્યા છે અને આપણે રાસ ગરબામાં પ્રતિમાબેન ગોસ્વામી રમઝટ જમાવશે. તો ભાવિ ભક્તોને હજી પણ કહું છું કે જાહેર આમંત્રણ છે.